ચાલો મિત્રો, ઘઉં વાટવા માટેનું કટર આવ્યું છે અને હમણાં જો આ ઘઉં વાટવાના છે, તો જોતા રહેજો મિત્રો વિડીયો. આ ઘઉં કઈ રીતે વાટે ને કાઢે એ આપણે જોઈએ. જો ભાઈ, વાલરના રામદેવસિંહ સરવૈયા અને પશુની સરસ મજાની સેવા આપે છે ભાઈ. એને લેવા મૂકવા જવા પડે, બાકી પશુનો ચાર્જ બહુ એવો લેતા નથી. અને એની વાડીમાં આર્વિસ્ટાર ઘઉં વાટવા આવ્યું છે, તો રામદેવસિંહ સરવૈયા, ગામ વાલર. અને જો આ એનું ખેતર છે, હમણાં શરૂ કર્યું. જો ભાઈ, શરૂ કર્યું. સરસ મજાની નાળિયેર વાળી વાડી છે. જુઓ, આ રીતે ઘઉં વાટે. આર્વિસ્ટાર વાડીમાં ઘઉં વાટવા માટે આવ્યું.
જોઈ લે, વાહે કુંવળ ફગાવતું જાય ને વાટતું જાય. જુઓ, આર્વિસ્ટાર કહેવાય મિત્રો આને. અને જો આ રીતે કુંવળ ઠલવી નાખે. જો કઈ રીતે કાઢી આપણે જોઈએ હમણાં. પછી આપણે ઘઉં કેવી રીતે કાઢે એ જોવાનું છે. જોઈ લે, કુંવળ કાઢી નાખે. જો એ આર્વિસ્ટાર એટલે ઘઉં કટિંગ કરીને ઊભે ઊભા ખેતરમાં કટિંગ કરી અને કાઢી નાખે.
ચાલો, પૂરું. જો મિત્રો, આમાંથી હમણાં ઘઉં કાઢશે, આપણે જોઈ. આ બંબો છે ને આ.
એ ઢેર ਜਿਹਾ ਕੱਟ ਲੱਗੇ ਹੋਏ ਤੇ ਚੜ ਜੂਗੀ ਆ ਉਧਰ ਨਦੀ ਨਹੀਂ ਪਰਾਂ ਰੋਡ ਰੋਡ ਆ। ਸਹੀ ਗੱਲ ਆ, ਚਾਰ ਦਾਣੇ ਨੂੰ ਸਹੀ ਗੱਲ ਹੱਥ ਪਾ ਲਾ ਲੋ ਬਿਲਾ ਕੋਨਾ।
હાલો, કાઢ્યા. ચાલો મિત્રો, જો આર્વિસ્ટારે આ ઘઉં કાઢી નાખ્યા છે વાડીમાંથી અને ઊભે ઊભું હાલતું હોય છે. મોટું વાહન આવે આ, મોટું કટર, અને ખેતરમાંથી ઘઉં કાપી નાખે, હાલતું જાય ને કાપતું જાય અને પછી પાછા બધા આખા ખેતરમાં લેવાઈ જાય એટલે પાછું શેઢે આવીને ઘઉં ઠલવી નાખે. તો આવું છે મિત્રો, આ વૈજ્ઞાનિકે બહુ સારી આ શોધ કરી છે. અને આ વિડીયો તમને મિત્રો ગમ્યો હોય તો મારો વિડીયો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.